Good morning, praise the Lord. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિથી જા. તારા વિશ્વાસે તને બચાવ્યો છે. Hallelujah, praise lord. કેટલી ગજબની બાબત છે, નહીં? મહિનાના છેલ્લા દિવસે આ માસને આપણે પૂરો કરવાના છે. હું માસનું નામ એટલે નહીં બોલતો કે વાર એટલે નહીં બોલતો કે તારીખ એટલે નહીં બોલતો કે જ્યારે જે કોઈ સાંભળે પ્રભુ એની સાથે વાત કરે. હાલેલુયા. ઘણા બધાનું સજેશન હતું, પણ માફ કરજો, જે ઈશ્વરની દોરવણી અથવા જે પ્રમાણે ઈશ્વરનું કામ થવું જોઈએ એ પ્રમાણે કરવા હું એ પ્રમાણે કરવા હું ટેવાયેલો છું. ઇવન હું કોઈ પોસ્ટ પર ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ પણ નથી લખતો, કેમ કે જ્યારે જે સમયે પ્રભુનું વચન મળે, બપોરે મળે, રાત્રે મળે, અડધી રાત્રે મળે, સવારે મળે, વહેલી સવારે મળે, પ્રભુનું વચન એ જ સમયે તેમની સાથે વાત કરે. Hallelujah, praise the lord. ને ઘણીવાર આપણે જ્યારે આપણા એથિક્સ પ્રમાણે, આપણા સિનરીઓ પ્રમાણે અને અથવા આપણા દર્શન પ્રમાણે ચાલતા હોય ત્યારે ઘણા પ્રશ્નો થાય, ઘર્ષણો થાય અને જગત તરફથી પણ ઘણી મુશ્કેલીઓ સાંપડે. પણ વાલા મિત્રો, જેમ પ્રભુએ તમને ને મને કહ્યું છે, મારા બાળકો, મારી પાછળ ચાલો, મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. હાલેલુયા. આપણા પ્રભુની પાછળ આપણે ચાલીને જવાનું જ છે, વાલા મિત્રો. હાલેલુયા. બહુ સરસ વચન છે પ્રભુનું એ. કેવું વૈતરું કરનારાઓ. વૈતરું મીન્સ નથિંગ, અર્થ વગરનું. અને ઘણીવાર આપણે અર્થ વગરનું કરીને સારામાં સારા સંબંધો ખોઈ બેસીએ છીએ. જગતના લાભોના લીધે, જગતના મોભાના લીધે, જગતના હોદ્દાઓના લીધે પણ, વાલા મિત્રો, ખરેખર એવા સારા સારા સંબંધો હોદ્દાઓના લીધે પણ ઘર્ષણોના કારણે ઘણી બધી જગ્યાએથી જતા રહ્યા છે, તૂટી ગયા છે, ખલાસ થઈ ગયા છે. બધું વૈતરું છે, નાશવંત છે, એનો કોઈ મતલબ નથી.
એ બધું જગત પૂરતું જ છે. અને એવા કામોમાં, એવા બાબતોમાં આપણે જ્યારે ફસાઈએ છીએ ત્યારે આપણે અતિ અમૂલ્ય કિંમતી સમય પ્રભુનો સ્તુતિ કરવાનો, પ્રાર્થના કરવાનો, પ્રભુનું વચન વાંચવાનો, વચન સાંભળવાનો સમય આપણે ખોઈ બેસીએ છીએ. કડવી વાત છે વાલા મિત્રો, પણ આ એક સનાતન સત્ય છે. કદાચ આજે હું નહીં બોલું તો તમે બોલશો, તમે નહીં બોલો તો બીજું કોઈ બોલશે, પણ એ બોલ્યા વગર રહેવાશે નહીં, પોકાર્યા વગર, પ્રભુનું વચન પોકાર્યા વગર રહેવાનું નથી. કેવું વૈતરું કરનારા નથિંગ. આ શું કરો છો તમે? ઘણી વાર પણ બાળકને કહે, આ તું શું કરે છે, આનું કંઈ હાસિલ નથી, આનું આવું ના થાય, આ તારી બધી મહેનત નકામી છે. આપણે ઘણીવાર આપણે આપણા નાના બાળકોને કે આપણે આપણા ઘરમાં કહેતા હોય છે કે આ બધું નકામું છે, આ વ્યર્થ છે, આનો કોઈ મતલબ છે નહીં. અને ઘણીવાર આપણે એવી રીતના સમય પસાર કરીને આપણે આપણો અમૂલ્ય સમય, આપણો કિંમતી સમય જે પ્રભુએ તમને અને મને આપ્યો છે, એ સમયને આપણે ખોઈ બેસીએ છીએ વાલા મિત્રો. ઘણીવાર રિયલાઇઝ થાય છે. આજે સવારમાં, આજે તો ઓગસ્ટના પંદર દિવસ જ પૂરા થયા છે. સવાર સવારમાં થોડું શરીર નબળું હતું, થોડી વાર આંખ મીચાઈ ગઈ અને મેં જોયું કે મારો લગભગ પોણો કલાક સમય બગડી ગયો છે, જે મારો રેકોર્ડિંગનો સમય હોય. ઘણી બધી વાર સમય વ્યર્થ થાય છે. ઘણીવાર બપોરની વેળા, ઘણીવાર સાંજની વેળા, ઘણીવાર સવારની વેળા શૈતાન ચોરી જવાના માટે, સમય ચોરી જવાના માટે તૈયાર બેઠેલો હોય છે, અથવા તમને કે મને બીજા કામોમાં બિઝી કરવાના માટે. તમે જોજો, બાઇબલ વાંચવાનું શરૂઆત કરો, તમને ફોન આવવાનું શરૂઆત થશે, કામ યાદ આવશે, અથવા ઊભું થવાનું થશે, અથવા કંઈક એવી શરીરમાં નાની મોટી ખામીઓ થશે કે આરામ કરવાનું મન થશે, માથું દુખશે, અથવા કોઈ અચાનક આવી જશે, કોઈ ફેરિયા ડોરબેલ વગાડશે, અથવા કોઈ સેલ્સમેન આવીને ઊભા રહી જશે. પ્રભુથી દૂર રાખવાને માટે શૈતાન તેના દૂતો દ્વારા તમે જો કેવા કેવા પ્રયત્ન કરે છે. તો આપણે તો જીવતા ઈશ્વરના બાળકો છે અને તમારી ને મારી આસપાસ હજારો દૂતો છે. પ્રેઝ લોર્ડ, સોરી, માફ કરજો, તમારી ને મારી આસપાસ હજારો દૂતો છે. હાલેલુયા. આપણું રક્ષણ કરવાના માટે, આપણા બચાવને માટે, અને માટે બીયા ગભરાયા વગર આપણે આપણા ધ્યેય પર વળગી રહીએ. આપણું શોર્ટ ટર્મ ગોલ આ છે કે આપણે જે જીવન જીવી રહ્યા છે અથવા આપણને જે જીવન મળ્યું છે એને પૂરું કરીએ.
હાલેલુયા. જે કંઈ આપણી પાસે ટાસ્ક છે કે આપણે વિશ્વાસથી પ્રભુની પાછળ આપણો વધસ્તંભ ઉચકીને આપણે ચાલવાનું છે, આપણે પરી આપણા પરિવારને ચલાવવાનું છે અને આપણે બધા જ જેઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે, આપણે એ દિવસ સુધી વિશ્વાસુ રહેવાનું છે કે જ્યાં જે દિવસ ઈશ્વર તરફથી માન્ય કરવામાં આવે છે, દેવ તરફથી માન્ય કરવામાં આવે છે કે જ્યારે તેઓ આકાશમાં વાદળોમાં લેવા આવવાના છે અને તેમના દૂતો પ્રભુના પસંદ કરેલા લોકોને લેવાના છે, ઉંચકી લેવાના છે, વીણી લેવાના છે. લોંગ ટર્મ ગોલ આપણો પ્રભુની સાથે અનાદિકાળ અનંતકાળ સુધી જીવવાનું છે. Hallelujah, praise the lord. પણ આ બધા સમયોમાં એક વાતની બહુ ચોક્કસ આપણે કાળજી રાખીએ. પ્રભુ પર તો પ્રભુ આપણા પર પુષ્કળ પ્રેમ કરે છે, આપણને બચાવે છે, સંભાળે છે, આપણો બોજો લઈ લે છે, આપણી ઉદાસીનતા દૂર કરે છે, આપણા આંસુઓને તે આનંદમાં બદલી નાખે છે, આપણો શોકને બદલે આપણને દિલાસો આપે છે. એવા પ્રભુનું આપણે દિલ દુખાઈએ છીએ. પ્રભુ બહુ જ ઉદાસ થઈને કહે છે, નહીં, શું તમે એક પળ પણ મારી સાથે જાગી શકતા નથી? શિષ્યોને તેઓ કહે છે નહીં, તેમનું મન ઉદાસ થવા લાગ્યું, અકળાવા લાગ્યું. જ્યારે કશું જ ના થાય ને સારું, ત્યારે આપણું મન ઓટોમેટિકલી મનુષ્ય પ્રમાણે અકળાઈએ, જરૂરિયાતો સામે હોય. આ માસમાં મેં બહુ વાર એવો અનુભવ કર્યો, પ્રભુ કેમનું, પ્રભુ શું થશે? મન અકળાઈ જાય, ઉદાસીનતા, નિરાશા, હતાશા. પણ પછી યાદ આવે કે હું મારા માટે નથી જીવતો, મારે મારા પ્રભુ માટે જીવવાનું છે. ફરી ઊભો થઈ જાઉં છું. પણ વાલા મિત્રો, આપણે પ્રભુને દુખી ના કરીએ. ખરેખર તેમણે કેટલો બધો પ્રેમ આપણા પર કર્યો છે, પોતાનું જીવન વધસ્તંભ પર નિછાવર કરી દીધું.
જો તેમણે બૂમ પાડી હોત તો હજારો દૂતોની ફોજ આવી જતી તેમને બચાવવાને માટે. પણ એક પણ જગ્યાએ તેમણે કોઈ સ્પિરિચ્યુઅલ પ્રોટેક્શનનો ઉપયોગ કર્યો નથી. સરેન્ડર થઈ ગયા, સરેન્ડર થઈ ગયા તમારા અને મારા માટે. બધો પાપનો ભાર તેમણે તેમના માથા પર લઈ લીધો. હું કદી પેશન ક્રાઇસ્ટ મૂવી જોઈ શક્યો નથી, કોઈ દિવસ નહીં. મારાથી પૂરું નથી જોવાતું. મને એમ લાગે મારું હૃદય બંધ થઈ જશે. એ જોઈએ ને તો ખબર પડે, અથવા વાંચીએ વાર વાર સુવાર્તામાં એ ભાગ કે પ્રભુએ જે આપણા માટે દુઃખ વેઠ્યું છે. યશાયા ત્રેપનની અંદર વાંચીએ, હૃદય દ્રવી જાય, ઓટોમેટિક પ્રભુ પ્રત્યેનો પ્રેમ જાગી જશે વાલા મિત્ર. બસ પ્રભુ બહાર કાઢશે સિચ્યુએશનમાં, આપણો સમય વ્યર્થ જતો ના રહે એનું ધ્યાન રાખીએ અને આપણા પ્રભુને આપણે દુઃખી ના કરીએ. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ, પ્રભુનો આભાર માનીએ કે આ માસમાં તેઓ આપણને આ છેલ્લી સવારમાં લઈને આવ્યા છે. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, સ્તુતિ કરતા, આભાર માનતા, તમને ધન્યવાદના અર્પણ ચડાવતા. Thank you Lord, thank you, thank you, thank you. તમે આ માસમાં અમારી સાથે રહ્યા છો, અમારી સંભાળ લીધી છે, દરેક સવારને તમે આશીર્વાદિત કરી છે. હવે આગળ પણ પ્રભુ તમે અમારી સાથે રહેજો. જેમ તમે આ માસમાં પડવા દીધા નથી, બેઠા રાખ્યા છે અને મોટા મોટા એવા અશક્ય કામો તમે કર્યા છે પ્રભુ અમારા જીવનમાં, એમ પ્રભુ તમે આવનાર માસમાં પણ તમે અમને દોરી જજો. જ્યારે નવા માસની સવાર અમારી સમક્ષ હોય પ્રભુ, અમારી આંખોથી અમે પહોરને જોઈએ, ફળને જોઈએ, એ તકને પ્રભુ અમે પ્રાપ્ત કરીએ, ત્યારે અમે પ્રભુ પુષ્કળ આશીર્વાદિત હોય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે પુષ્કળ આશીર્વાદિત હોય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ.
કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, અજાયબ રીતે, અદ્રશ્ય રીતે તમે અમારી જોડે રહ્યા છો. રોજ સવારે તમે અમારા બિછાનામાંથી તમે અમને સાચવ્યા છે. અમારા પગોને તમે જમીન પર સ્થિર કર્યા છે. અને પ્રભુ, ઘણી બધી પરિસ્થિતિઓમાં તમે અમારું રક્ષણ કર્યું છે. અમારા શત્રુઓથી તમે અમારો બચાવ કર્યો છે. લડાઈ ઝઘડાથી, કોર્ટ કેસથી, ખોટા તુમ્મતોથી પ્રભુ, વ્યભિચારથી દૂર રાખ્યા છે પ્રભુ. જાત જાતના નશાઓથી દૂર રાખ્યા છે. શેતાની બાબતોથી તમે અમને દૂર રાખ્યા છે પ્રભુ. અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અત્યારે પણ તમે અમારો કંટ્રોલ લો અને પ્રભુ, ઘણા બધા લોકો સુધી પ્રભુ અમે તમારી સુવાર્તા પ્રગટ કરી શકીએ તેના માટે અમારો ઉપયોગ કરો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. અને પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ પિતા, અને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દો. જેમને શેતાને ભમાવ્યા છે પ્રભુ, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખોટા રસ્તા પર છે, તેઓ પાછા ફરે એવું તમે થવા દો. જેઓ માંદ્યા છે, માંદગીના બિછાના પર છે, હોસ્પિટલમાં છે પ્રભુ, તેઓને તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. એક તક આપજો, એક સુંદર જીવન આપજો કે તેઓ એ જીવન દ્વારા તમારી સુવાર્તા પ્રગટ કરી શકે, તમારો મહિમા પ્રગટ કરી શકે, બીજાના માટે તેઓ સાક્ષી રૂપ અને નમૂનારૂપ થાય પ્રભુ. ડિવોર્સ જેવી બાબતો દૂર કરજો. પતિ પત્ની એક થાય, કુટુંબ પરિવારો તૂટે નહીં પ્રભુ. મંદિરોમાં તેઓ કુટુંબ પરિવાર સાથે તેઓ સ્તુતિ કરે, આરાધના કરે, પ્રભુ ભોજન લે. જેઓ તમને ઓળખતા નથી તેઓ પણ તમને ઓળખે એવી ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓ તમારાથી દૂર છે તેઓ તમારી ગામ ફરે એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપો, નોકરી ધંધાને આશીર્વાદ આપો, તેમના લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. વિદેશ દોરી જાઓ પ્રભુ, વિદેશ દોરી જાઓ પ્રભુ પિતા. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવાના માટેના તેમના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું થજો. જો નાણાંની જરૂર છે તો તમે નાણાં પર તમે એમને પૂરા પાડજો. અને પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીશું પ્રભુ. આગળના સમયમાં પ્રભુ અમારી સાથે રહો, અમારી સેવાઓને આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને અને એક એક લોકો જેઓ સેવા કરે છે પ્રભુ, તેમની સેવાઓને તમે પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો તેવી પ્રાર્થના કરીશું. દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અને પ્રભુ, આખો માસ જેમ તમે અમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપે છે, આર્થિક જરૂરિયાત પૂરી પાડે છે, એમ પ્રભુ અત્યારથી પ્રભુ નવા માસમાં પણ અમારા માટે પ્રભુ તમે એ આશીર્વાદો રાખી મૂકજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. બે જે બાબતો અમે તમારી આગળ રજૂ કરી છે પ્રભુ પિતા, બંને બાબતો તમે પૂરી પાડજો. તમારા બાળકોને નદીની પાસે પહેલાં જ્યાર જેવા કરજો, ઉછીનું આપનાર કરજો, શીર બનાવજો. અને જે મા માસમાં તમે રક્ષણ કર્યું છે પ્રભુ, એમ નવા માસમાં પણ પ્રભુ તમે અમારી સાથે હમણાં સુધીમાં થયેલા અમારી સાથે રહેજો. નવા માસમાં પણ અમારી સાથે રહેજો પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ, અને આ માસમાં અમને સંભાળવા માટે તમારો આભાર માનતા નવા માસમાં અમને દોરી જજો એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાફ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.